નર્થ રોડથી જે ayodhyaની યાત્રા પૂરી, એમના તેમને કોઈ તકલીફ ના પડી અને શ્રી ram ભગવાને એમની ખૂબ આગળ આવી પ્રગતિ કરાવે અને નેક્સ્ટ ટ્રીપ આનાથી પણ જોરદાર રહે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી ram.
તો ચલો મિત્ર, તાણે આપણી Cycle ચાર વાગે ahmedabadમાં પહોંચી ગઈ છે અને અમને મારા મિત્ર દિનેશને બે મિત્રો લેવા આવ્યા છે. હું અને મારો મિત્ર દિનેશ અહીંયાથી પડશું અલગ. મારે જવાનું છે નળસોર અને દિનાને દિનેશને જવાનું છે મહેસાણા. તો હાલે અમે છીએ અમદાવાદ અને હવે અલગ પડવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે દિનેશને એના મિત્રો લેવા આવ્યા છે બે. શું નામ છે તમારું? ઉમંગભાઈ લેવા આવ્યા છે અને એક રામકુમારભાઈ લેવા આવ્યા છે. તો દિનેશને પહેલાં લઈ જશે અહીંયા એમની રૂમે અને પછી સાત વાગ્યાને દિનેશની ટાઈમ છે મહેસાણા જવા માટે, તો દિનેશને પછી સાત વાગે મોકલી દેશે મહેસાણા અને હું અત્યારે નીકળી જઈશું મારા ઘર તરફ. તો ચલો તાણે આપણે મળીએ આગળ ઘર તરફ. વિડીયો મારે જો કન્ટિન્યુ. ચલો મળીએ તાણે આગળ. અમદાવાદથી નીકળી ગયા અને સાણંદ બાયપાસે પહોંચી ગયા છીએ અને મેં તમને કીધું હતું ને કે આપણે શેઠ લગન Cycle લઈને જ ઘરે જઈશું, એટલે જે મિત્રોને મળવું હોય તે મળવા આવી જાય. તો પહેલાં તમારું નામ શું?
મેહુલ રાવત.
મેહુલ રાવત સાણંદ બાયપાસમાં એમની રિક્ષા લઈ અને મને ઓળખી ગયા એટલે એમની રિક્ષા ઊભી રાખી. તો મારી બીજી આ બીજો ભાઈ મળી ગયા છે. પહેલાં મને જે દુકાનવાળા ભાઈ હતા એ ઓળખી ગયા હતા એટલે એમને ચા નાસ્તો કરાવી દીધો. અને હવે આગળ જેમ જેમ જઈશું તેમ તેમ આપણે બધા મિત્રોને મળતા જઈશું. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આજે કેટલા ભાઈબંધો મળે છે તે જોઈએ. તો ચલો તાણે આગળ.
જય શ્રી ram.
મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ રણમલગઢ અને એક મિત્ર મળી ગયા છે. શું નામ તમારું?
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ મળી ગયા છે. કલ્પેશભાઈ થોડું પાણી પીવરાયું અને એક ઠંડી માજાની બોટલ લઈ લીધી છે. તો બસ હવે આગળ જઈએ. જે મિત્રોને મળવું હોય તે આ રીતે મળતા રહેજો, એટલે મારે પણ કામ થઈ જાય, વિડીયો બની જાય અને તમે મળ્યા એવું મને પણ લાગે કે બધા મિત્રો મને જોવે છે અને મને મળતા રહેશે. તો ચલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ.
જય
રણમલગઢથી બહાર નીકળ્યો છું અને એક ભાઈ કરણભાઈ મળવા આવી જાય છે. શું નામ તમારું?
કરણ.
તમારું? મયંકભાઈ. અને બે જતા હતા નિશાળે, એટલે મને એવું લાગે છે કે સ્કૂલ જ જાય છે, પણ વચ્ચે મને ભાળાઈ ગયા તો બે ઊભા રહ્યા છે, તો તેમનો thank you. અને ચલો તાણે મળીએ આગળ, કોણ કોણ મળે છે આજે જોઈએ. હજુ ગોરજની થોડોક આગળ વધ્યો જ છું અને બધા મોટી ઉંમરના કાકા અને ભાઈઓ મળી ગયા હતા. તો જોઈ શકો છો તમે, એમને પીવરાવી દીધી ચા અને હવે નીકળું છું આગળ. તો વિડીયો મારે જો કન્ટિન્યુ, મળીએ આજે કોણ કોણ મળે છે આગળ તે તમને બધા બતાવીશું કે કેટલા ભાઈઓ આજે મળે છે. તો ચલો તાણે મળીએ આગળ. તો મિત્રો, ફાંગડી અને ડોળીની ચોકડી વચ્ચે આપણે પહોંચ્યા હતા અને એક બે મિત્રો સકડો લઈને મને મળવા આવ્યા. આગળ મારું લાઈવ જોઈ ગયા હતા એટલે મને મળવા આવ્યા સકડો લઈને ફટોફટ અને મને રસ્તામાં રોક્યો હતો. અને અત્યારે અમે ડોળી ચોકડી ચા પીધી. અને તમારું નામ શું? દિલીપભાઈ. ને તમારું? અને તમારું?
વિષ્ણુભાઈ.
આ ત્રણેય મિત્રો મને મળવા આવ્યા હતા. આ તો મારા કાકાની મોટી ઉંમરના છે, પણ આ બે મિત્રો મળવા આવ્યા હતા. તો બસ ચલો તાણે આજે ખબર નહીં કે કેટલા કેટલા મિત્રો મળશે વચ્ચે. હવે જઈએ છીએ માટકોલ તરફ આગળ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ ચલો આગળ.
સારું કહેવાય યાર, સરસ કહેવાય.
ચલો મિત્રો, તાણે આપણે ગામના પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને અહીંયા થોડાક મિત્રો મળી ગયા હતા એટલે એમની પણ મુલાકાત લઈ લીધી છે, કાકાની પણ મુલાકાત લઈ લીધી છે અને હવે નીકળીએ છીએ આગળ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ચલો તાને મળીએ આગળ. પહોંચી ગયા છીએ વિછિયા ગામે અને થોડાક મિત્રો મળી ગયા હતા વિછિયા ગામે પણ. તો શું છે તમારું નામ અને તમારું?
શામજી.
તમારું?
સતીશ.
બસ, તો આ મિત્રો મળી ગયા હતા અને આમને પીવડાવી દીધું છે અત્યારમાં લીમકા. સવાર સવારમાં ઠંડુ પી લીધું છે અને ઘણું આજે ઘણો બધો ગુજરાતવાસીઓનો પ્યાર મળ્યો અહીં આવતા આવતા. તો ચલો તને વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આગળ જઈએ, જેમ જેમ આગળ જઈએ તેમ ખબર પડશે તમને પણ કે તમે કેટલા મિત્રોને હું આજે મળ્યો. તો ચલો મળીએ તાણે આગળ. તાણે ભાંગડીની આગળ તો નીકળ્યો જ નથી અને ઘણા બધા મિત્રો મળી ગયા. તો શું છે તમારું નામ? જય શ્રી રામ. જય શ્રી રામ. શું છે તમારું નામ? જય શ્રી રામ. તમારું નામ શું? જય શ્રી રામ. તમારું નામ શું? જય શ્રી રામ. શું નામ તમારું? જય શ્રી રામ. શું નામ તમારું? તો આજે તો ભાંગડીની બહાર હજુ ઘણું બધું મારે અંતર બાકી છે કાપવાનું અને હું સવારમાં નીકળી ગયો હતો અમદાવાદથી, પણ હજુ ઘરે પહોંચવામાં ઘણી બધી વાર લાગશે અને ઘણા બધા મિત્રો પણ મળતા રહે છે. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આજે ખબર પડે કે આ રોડ ઉપર મને કેટલા કેટલા મિત્રો ઓળખે છે અને કેટલા મિત્રો મળે છે. તો ચલો મળીએ તાણે આગળ. તું અને વિછિયામાં એટલા બધા ભાઈબંધો મળી ગયા ને કે ના પૂછો વાત. તો શું છે તમારું નામ?
રાજુ મકવાણા.
રાજુભાઈ, જય શ્રી રામ. શું છે તમારું નામ?
મેરુભાઈ.
જય શ્રી રામ. મેરુભાઈ. શું છે તમારું નામ? વિપુલભાઈ, જય શ્રી રામ. તો બસ મિત્રો, આવરી થોડો થોડો સપોર્ટ કરતા રહેજો એટલે મને પણ આગળ યાત્રા કરવામાં મજા આવે. નેક્સ્ટ યાત્રા આપણે કંઈક બીજી ગોઠવશું, પણ બધાને જય શ્રી રામ. વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. મળીએ, ચલો આગળ. શું તમારું નામ?
યોગેશ.
યોગેશભાઈ, thank you. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અરે વાગી ગયા છે નવ અને ચાલીસ મિનિટ થઈ છે અને હું પહોંચી ગયો છું માટકોલ ચોકડી. માટકોલ ચોકડી પહોંચ્યો તો અને શિવશક્તિ કોમ્પ્લેક્સ આગળ બે મિત્રો મળી ગયા હતા, જો પહેલાથી જ ફ્રેન્ડ છે અને અત્યારે મળી ગયા છે. એરિયા એમને મને ચા અને નાસ્તો પણ કરાવી દીધો છે. તો શું છે તમારું નામ?
મકવાણા વિરમભાઈ બળદેવભાઈ, ગામ સતાણા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું છે તમારું નામ?
મહાવીરભાઈ બળદેવભાઈ, ગામ મહાદેવપુરા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું છે તમારું નામ?
ભાઈ
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, આ મિત્રોને મળીને બહુ જ આનંદ થયો, કારણ કે હજુ તો હું સવારનો ચાર વાગ્યાનો નીકળ્યો છું પણ હજુ ઘરે નથી પહોંચ્યો. ઘણો બધો રસ્તો બાકી છે કાપવાનો, પણ મેળ આવતો જ નથી આગળ જવાનો. કોઈને કોઈ મિત્રો મળતા રહે છે. તો બસ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ચલો મળીએ આગળ.
તો ચલો તાને મિત્રો, આપણે માટકોલ ચોકડી પહોંચી ગયા હતા અને આપણે યાત્રા કરી, એમાંથી ફરવાનું કઈ જ એટલે છોકરા માટે કઈ જ વસ્તુ નથી લાયા. એટલે આપણે ઘરેથી ફોન આવ્યો હતો કે રમકડું લીધા વગર આવતા નહીં, તો આપણે અહીંથી એક રમકડું લઈ લીધું છે. આ મિત્ર ઓળખીતા હતા એટલે એમને ભાવ પણ વ્યાજબી કરી આવેલો છે. તો શું છે તમારું નામ?
ધાર્મિક.
ધાર્મિકભાઈ, જય શ્રી રામ. બસ મળીને આનંદ થયો, થોડો ભાવ પણ વ્યાજબી કરી આવેલો. તો બસ મિત્રો, ચાલો તાણે મળીએ આગળ, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હું અને હાલે જ બીજા બે મિત્રો પણ માટકોલમાં મળી ગયા છે. શું છે તમારું નામ?
આપણું નામ અજીતભાઈ.
અજીતભાઈ છે. જય શ્રી રામ. તમારું નામ?
જયદીપ રાવળ કલાકાર.
જય શ્રી રામભાઈ. જયદીપ રાવળ કલાકાર પણ મળી ગયા છે. ચલો તાણે જેમ જેમ આગળ જઈએ તેમ આપણા મિત્રો મળતા જાય છે. ચલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. માટકોલની બહાર તો હજુ હું નીકળ્યો જ નથી, માટકોલમાં અંદરની અંદર છું અને ઘણા બધા મિત્રો મળે છે. તો અમે હજુ હું આ પહોંચ્યો છું ફ્રૂટવાળાના ઓલે. શું નામ તમારું?
વિજય વિજય.
વિજયભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું નામ તમારું? સુરેશભાઈ, જય શ્રી રામ.
મુકેશભાઈ.
મુકેશભાઈ, જય શ્રી રામ. તો બસ મિત્રો, ઘણા બધા મિત્રો મળ્યા છે અને ઘણા બધા મિત્રો મળતા રહે છે. તો બસ મિત્રો, ચલો તાણે જઈએ આગળ, વિડીયોમાં રજા કન્ટિન્યુ, મળીએ આગળ. હજી તો ઘરે પહોંચવામાં બહુ ટાઈમ લાગશે એવું મને લાગે છે. ચલો મિત્રો, તાણે હું પહોંચી ગયો છું રેથળ ગામમાં અને મારા ગામના મિત્રો સામેથી મને મળવા આવ્યા છે, એટલે મને પણ બહુ આનંદ થયો કે મારા ગામના મિત્રો બાઇક લઈને મને મળવા આવી ગયા. આ છે મારા કિરણભાઈ અને આ છે મારા નિકુલભાઈ અને આ છે એમની છોકરી નાની એવડી. તો સરસ, મને પણ આનંદ થયો કે મારા મિત્રો આવો મળવા આવ્યા. તો જોઈ લો, થોડુંક કંઈ કહેશો?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
Pravin ભાઈએ જે આ અયો નળથ રોડથી જે ayodhya ની યાત્રા પૂરી, એમના તેમને કોઈ તકલીફ ના પડી અને શ્રી રામ ભગવાને એમની ખૂબ આગળ આવી પ્રગતિ કરાવે અને નેક્સ્ટ ટ્રીપ આનાથી પણ જોરદાર રહે એવી પ્રભુને પ્રાર્થના. જય સિયારામ.
જય શ્રી રામ.
Thank you મિત્રો. તો ચલો તાણે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, આગળ કેટલા મિત્રો મળે છે અને કેટલા મિત્રો આગળ રાહ જોઈ રહ્યા છે. તો ચલો તાણે જઈએ આગળ. પહોંચી ગયો છું ને એક ભાઈ ભેંસું ચરાવતા હતા તો મળી ગયા છે. શું નામ તમારું?
દશરથભાઈ ભરવાડ,
દશરથભાઈ ભરવાડ મળી ગયા છે, જો રેથળ ગામના વતની છે અને હું રેથળ છે આ કુંડળ ગામના વતની છે મિત્રો, અને મળી ગયા છે રસ્તામાં જ તે.
કુંડલ કુંડલ.
અને ભગવાને વરસાદ પણ ચાલુ કરી દીધો છે. તો ચલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. જેટલા મિત્રો મળે છે તેમને મળતા મળતા આપણે પહોંચી જઈએ ઘરે. તો હું પહોંચી ગયો છું રેથળ ગામના પાટીએ અને આ મિત્રની એક છે આ મિત્રની લારી, જે એમણે મને કેળા અને એવું બધું પેક કરી દીધું છે. પાણી મિત્રોનો આભાર. તો શું છે તમારું નામ?
સાહિલ.
સાહિલ. તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
બસ, તમારું નામ? જય શ્રી રામ.
જય શ્રી
તમારું? જય શ્રી રામ. શું નામ? જય શ્રી રામ.
જય
તો મિત્રો, આ બધાને બધા મિત્રોને મળે અને મને પણ આનંદ થયો કે મારા માટે એ આટલી વાટ જોઈને ઊભા હતા અને સરસ મને પાણી પીવડાવ્યું અને થોડુંક પેક પણ કરી દીધું છે, મેં ના પાડી હતી છતાંય. તો બસ મિત્રો, ચલો આજે આટલા બધા મિત્રો મળ્યા છે તો આગળ પણ આપણે જોઈએ કે કેટલા મિત્રો મળે છે. તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તાણે હું ઉપદળ અને રેથળની વચ્ચે છું હાલ, અને બે મિત્રો સામે બાઇક લઈને મળવા આવી ગયા છે છે ઉપદળના. તો બે મિત્રોનો આભાર કે મને બાઇક લઈને મળવા આવ્યા. તો શું છે તમારું નામ?
કાર્તિક.
કાર્તિક. તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું છે તમારું નામ?
નિલેશ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બસ મિત્રો, આવો પ્યાર જોતો હતો અને ગુજરાતમાં આવીને આટલો બધો પ્યાર મળી ગયો. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આજે આખો દિવસ આપણે સાયકલ લઈને એટલે રાખ્યું હતું કારણ કે બધા મિત્રો મને મળી શકે. ચલો તાણે મળીએ આગળ કન્ટિન્યુ. ઉપદળ પહોંચ્યો નથી, ઉપદળ રહ્યું છે બે કિલોમીટર જેવું. અને એક મિત્ર જતા હતા બાઇક લઈને, તો એક મિત્ર અને એની પાછળ એક બાપા છે, એ પણ મને મળવા આવ્યા કે તમે યાત્રા કરો છો, તો મેં કીધું હા. તો શું છે તમારું નામ? અર્જુન. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ મિત્ર. તો બસ મિત્રો, thank you આ બધાનો કે મને મળવા લોકો આવ્યા, તો બધાનો ખૂબ ખૂબ આભાર બધાને. જય શ્રી રામ. છે સાડા અગિયાર અને હું પહોંચી ગયો છું ઉપદળ. તો ઉપદળ પહોંચ્યો અને આ છે અમારા ચેતનભાઈની દુકાન, અને એ પહેલાંથી જ મારી વાટ જોઈને બેઠા હતા કે ક્યારે Pravin આવે. અને આ બધા મિત્રો ત્યાં ઉપદળના જ છે, બધા વાટ જોઈને જ બેઠા હતા અને બધા મને મળ્યા છે. તો બધાને આ છે ચેતનભાઈ, જય શ્રી રામ.
જય સિયારામ.
આ છે, શું નામ તમારું?
કાર્તિક.
કાર્તિકભાઈ, જય શ્રી રામ. જય શ્રી રામ. મહેશભાઈ, કેતનભાઈ, જય શ્રી રામ.
કેતન. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. તો આવે છે વિજયભાઈ, જય શ્રી રામ. શું છે તમારું નામ? જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો મિત્રો આ બધા જય શ્રી રામ કાકા.
જય શ્રી રામ, જય શ્રી રામ,
તો મિત્રો આ બધાને મળી અને મને પણ આનંદ થયો કે આટલા બધા મિત્રો મારી વાટ જોઈ રહ્યા હતા. તો ચલો તને વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હવે જઈએ છીએ આગળ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
મોટી કિશોલ અને મેલડીમાના મંદિર વચ્ચે છું અને એક ભાઈ મળી ગયા છે. તો શું છે તમારું નામ?
વિજય.
વિજયભાઈ છે, જે છે ગામના ખીચા ગામના વિજયભાઈ છે, જે મને મળી ગયા છે આ કણે મોટી કિશોરમાં એમની સાસરી જાય છે.
ખીચા ગામના.
તો સરસ, મને પણ આટલે મળી અને તરત ઓળખી જાય એટલે તરત એમને બાઇક ઊભું રાખ્યું અને મને મળવા આવ્યા છે. તો બસ મિત્રો, હવે ઘર મારું રહ્યું છે અહીંથી ત્રણ કિલોમીટર, એટલે જલ્દી ઘરે બધા વાટ જોરે છે. તો વીડિયો મારે જો કન્ટિન્યુ, કારણ કે બધા આગળ કરવાનું છે સ્વાગત. તો ચલો તાણે મળીએ ઘર તરફ. તો અત્યારે હાલ હું પહોંચી ગયો છું મોટી કિશોલ ગામમાં અને નાની કિશોલના એવા સરપંચ અને શું તમારું મનસુખભાઈ અને અમારા રસિકભાઈને તો તમે પહેચાનતા થશો, તો મળી ગયા છે. અને હવે હું જઈ રહ્યો છું મારા ઘર તરફ, કારણ કે ઘરે પણ બધા સ્વાગતની તૈયારી કરવામાં છે એટલે બધાના ફોન આવ્યા કરે છે. પણ રસિકભાઈ અને મનસુખભાઈ એમને બધાને મળીને બહુ જ આનંદ થયો કે rupavati માં આવા મારા મિત્રો મળી ગયા. તો રસિકભાઈનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ રસિકભાઈ.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. તો ચલો મિત્રો, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ. હજુ મોટી કિશોરમાં તો હું વટ્યો જ છું અને મારા ગામના સંજયભાઈ અને અમૃતભાઈ મળવા આવી ગયા છે આમાંથી, કારણે વાટ જોઈ રહ્યા હતા તો કે જલ્દી તમે આવો, તો આવી ગયો છું. અમૃતભાઈ જય શ્રી રામ. સંજયભાઈ જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ચલો તાણે એમને મળીને બહુ જ આનંદ થયો. હવે નીકળીએ ઘરે, પણ બધા વાટ જોઈ રહ્યા છે. તો ચલો તાણે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. અને વાગી ગયો છે એક અને હું પહોંચી ગયો છું ઘરે. આ છે મારું નાનું એવડું rupavati ગામ અને હવે ઘરે બધા વાટ જોઈ રહ્યા છે. તો ચલો તાણે ઘરે જઈને જ મળીએ. તો રહેજો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ.